દિવાળીમાં મીઠાઈ અને નમકીન તો ખવાઈ જ જાય, પણ આપણા સ્વાસ્થ્યને તે અસર તો કરે જ છે. તો શું મીઠાઈ નહીં ખાવાની? ખવાય તો ખરી, પણ પ્રમાણસર. અને આપણે આપણી મીઠાઈને હેલ્ધી પણ બનાવી શકીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે સમજીએ કે તહેવારમાં સ્વસ્થ રહેવા માટેની કેટલીક ખાસ ટિપ્સ અને વિડીયોના એન્ડમાં જાણીશું એક હેલ્ધી મીઠાઈની રેસીપી વિશે. દિવાળીના તહેવારોમાં દુકાનમાંથી ખરીદેલા ફરસાણ, ખાંડ ઉમેરેલા સૂકા મેવા કે ફળો, મીઠા પીણાને મર્યાદિત પ્રમાણમાં લો. બ્લડ શુગરને જાળવવા માટે બેથી ત્રણ વખત પેટ ભરીને જમવાની બદલે પાંચથી છ વખત થોડું થોડું ખાઓ. લોહીમાં શુગરનું શોષણ ધીમું કરવા માટે ભોજન અને નાસ્તામાં દાળ, ફણગાવેલા કઠોળ, સૂકા મેવા, સીડ્સને ઉમેરો. જમવામાં રોટલી અને પૂરી જેવી વાનગીઓમાં રિફાઇન્ડ લોટ કે મેંદાનો ઉપયોગ કરવાની બદલે બાજરી, જુવાર જેવા આખા અનાજનો ઉપયોગ કરો. બિનઆરોગ્યપ્રદ ફેટ ઘટાડવા માટે ડીપ ફ્રાઈંગ કરવાની જગ્યાએ ખોરાકને શેકો, ગ્રીલ કરો અથવા તો બેક કરવાનું પસંદ કરો. ચેવડો અથવા ચિક્કી જેવી મીઠાઈમાં ખાંડને બદલે ગોળ, ખજૂર અથવા તો મધનો ઉપયોગ કરો. તેને પણ પ્રમાણસર જ ખાજો. ખાંડ અને તેલ જેવા ઇન્ગ્રીડિયન્ટની ગુણવત્તાને નિયંત્રિત કરવા માટે ઘરે જ મીઠાઈ બનાવો, જેમ કે ઓછી ખાંડવાળો મગની દાળનો હલવો અથવા તો MakhanaKheer. ચાલો હવે જાણીએ મખાનાની ખીરની રેસીપી વિશે. એક કપ મખાના લો, બે કપ દૂધ, બે ચમચી ગોળ, અડધી ચમચી એલચી પાવડર, એક ચતુર્થાંશ કપ બદામ, કાજુ, પિસ્તા સુધારેલા, એક ચમચી ઘી, એક ચતુર્થાંશ કપ સૂકું નાળિયેર, એક ચપટી કેસર. એક કઢાઈમાં થોડું ઘી ગરમ કરો અને મખાનાને બે મિનિટ માટે શેકી લો. જ્યારે તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે તેને ગેસ પરથી ઉતારી લો. મખાનાને બે ભાગમાં વહેંચો. પહેલો ભાગ થોડો પીસી લો. એ જ કઢાઈમાં સમારેલી બદામ, સૂકા નાળિયેરના ટુકડાને શેકી લો. હવે તે કઢાઈમાં દૂધ ઉમેરો, પછી ગોળ અને એલાયચી પાવડર ઉમેરો. થોડી મિનિટ માટે તેને સારી રીતે હલાવો અને પછી પીસેલા મખાનાને તેમાં ઉમેરો. જ્યારે આ મિશ્રણ ઘટ્ટ થઈ જાય ત્યારે બાકીના મખાના પણ ઉમેરો અને સારી રીતે હલાવો. ગેસને બંધ કરી દો અને ઠંડુ થવા દો. પછી તેને સર્વિંગ બાઉલમાં કાઢો. તેને કેસર અથવા સમારેલી બદામથી ગાર્નિશ કરો. ગરમ અથવા તો ઠંડુ, તમારી અનુકૂળતા પ્રમાણે પીરસો. તો આ દિવાળીમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવા જ માહિતીસભર વીડિયો જોવા માટે Happiest Health Gujaratiને ફોલો કરજો.